ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
કીધું કે બેટા થોડુંક વાર નાખજે, હરખું કરી નાખજે કે. એટલે કે બધું હરખું કરવાનું કીધું. હા, બધું વારી નાખું. આ બાને એ કોમ થતું નહીં, એકલો એકલો. એટલે મને ચોક પૈના જાય તો સારું રે પહેલો.
જો લે લખા, આપણા આ મોરમાં પેલું હરકાયું કૂતરું ખરું ગામમાં રાડ પર આવી છે.
વાહ.
આ એઠું કરીને જ્યું, આ રોટલો ને બધું પડ્યું હોય ને ખાઈને જ્યું, બરોબર.
હા. અને બે ચાર દાડા પહેલા કૂતરું કર્યું છોકરા, તે દવાખાને લઈ ગયા, હાથ અંજીસર લીધો.
પેલું પેલું કાર્યું પોડારું કૂતરું
ઓવા તે ડોક્ટર ડોક્ટર એક તો બોડામાં અંજીસર કાઢી દીધું અને એક પગના તળિયામાં મેલ્યું છે અને એક તો સાતીમાં કાઢી દીધું.
અને તે તઈને જ તે તો હાથ અંજી સર આવે લખા પોત તે હજુ બે જો તારો છોકરો છે ને દિયોર તું હાચવ અને હરકાયું કૂતરું ગામમાં જુઓ ના છે ને આપણે ગામમાં બધાને કહીએ તો એ કૂતરાને તો મારી નાખીએ આપણે.
પણ બે ખભા એટલે પોત થયો ને, અને એક બૈરા માર્યું અને આ હેઠું કર્યું એ કૂતરાએ.
આમાં આપણે શું યાર એ તો નાખી દે.
હાલ લે હેઠા આપણે.
હે હા
રોમજી કાકા અને લખા કાકા એ બે જણા કીધું કે કૂતરાએ હેઠું કર્યું, હરકાયું કૂતરું પાવું. એટલે મારે હે ને મારા બાપાને કહ્યા છે કે ગમમાં ને હરકાયું કૂતરું થયું. આ પાવ ઉંમર થઈ ગઈ હે. હમણાં પાવ આમ આમ તો હેડે થોડું થોડું, ભાઈ ઉંમર થઈ ગઈ એટલે ચો પાવ અંજી તો સિવિલ બીવ લઈ જવાનું. એટલે લખા કાકા કઈ ખેતરમાં જતા હતા, મને બોલાય યાદ છે.
અને ભેહો લઈને આવ્યો તો ભેહો બોધી હતી. હવે ઘેર જાઉં, પેલો ખટી ખાવાનું તો લઈને આવવાનું નહીં. નવા નારી બારી કરી દી ત્યારે ઘેર ખાવા બંધ બનાવ્યું ખાઈ અને પાછો આવું. અરે ઘેર મારા બની ભૂખ લાગી છે. સવારમાં નારી કરી પણ કોઈ ભલી વાર આવ્યો નહીં. તમારે જઈને ખાવું જ પડશે. એટલે એ છોકરો છે કે ચોર ખરતો છે ખબર નહીં તારે. લે મને જવા દે ઘેર. એ પેલા છોકરા ખબર પડતી છે, હું ઘર મેલીને જતો રહ્યો ખાવાનું. હા, અને જે ચોકણી રહ્યો તને જે મળ્યું ખાઈ લે, ધ્યાન તને લાય. આ ખાવાનું મેલીને જતો રહ્યો છોકરો. હવે ખાધા કે ચાલશે, આવવાની ભૂખ લાગી છે.
બાપા, ગામમાં કૂતરું હડકાઈ થયું. અરે અરે બાપા, અરે બાપા, બાપા, એ બાપા, અરે બાપા, અરે બાપા, ચાપોલા, અરે ઓ બાપા, ઓ અરે બાપા, ના દ્યો તો પણ યાર, શું કરો તમે? અરે ગાડી બાપા લાગે પેલું. અરે બાપા, બાપા લાગે રોજ ખાઈ ગયા. મને કોક થવા વળગ્યું છે.
મંગા બાપાને તો જતો જે હરકા કૂતરા જેવું કરતા હતા એ તો ના હોય તો રોમજી કાકાને જઈને મારે કહેવું પડશે આ વાત.
કૂતરું હરકાયું થયું, ગામમાં રન લેવરાયું છે. પેલો કેમેરો હવારે મળ્યો તે ઉકેરા ઉપર કૂતરું ઉભા રહ્યું હતું, તે કેમેરા તો ઊભી લાકડ્યું ચાર પાંચ દીધી કૂતરું ગયું સમ બાજુ
અ રામજી, અરે હેડ નહીં યાર, હું પેલા ખેતરમાં ઘઉં પહેર્યા તો ડેઘોમ જઈને બિયારણ લેતા આવીએ.
ખાતર લે તું એ બિયારણ તો કઉ છું.
અલે ભૂલી ગયો લે હું એ.
અને હોભર ઘઉં તો બરોબર છે પહેર્યા છે, તે લુગડો પહેર્યો ઘઉં પહેર્યા, પણ મારવા તો પર હવારે પેલો કેમેરો ખરો ને, પેલો મોટો ઉકેરો નહીં તો લેબરા ને છે ઈકન કૂતરું પાડ્યું કેમેરા, મોટી લાકડી લઈને કેમેરો પર કૂતરાને મારવા, અને કૂતરું દિયોર ગામમાં રાર પરાઈ છે.
હા હોવા હોવા હા,
ના હોય તો આપણે ને એ કૂતરાને પૂરું કરી દઈએ. નકર લ્યા કઈ છે લ્યા ગામમાં કઈ છે તો દિયોર હરકવા ઉપર, અને આપણા ગામનું તો લોક દિયોર દવાઓ નહીં લેતું.
અલે વાત સાચી, અલે વાત સાચી, પણ આ માર તો આ તો હેડાતું નહીં ને, આનો હાલ થઈ ગયું.
હા પણ રસ્તો વાતરીને તો તું ઉભો રહું ને, તારે રસ્તો વાતરીને ઊભું
હા, રસ્તો હશે બોલો.
રામજી બાપા, હા રામજી બાપા, પેલા મંગા બાપા ખરા ને, એમના એમના છોકરાને કૂતરું કહ્યું હોય કે હું શીખર એ ખ્યાલ નહીં.
રહેવાનું. હા
બે બે હરખવા આવ્યો હોય એવું કરે છે, હરખવા આવ્યો એવું કરે છે બે બે.
લે નતો કેતો હું. અલ્યા આ પેલું એઠું અલ્યા
તું જોઈને આવ્યો?
હા હું જોઈને આવ્યો. એટલે મને કઈ આવ્યો તું?
મારી વાતો પર, અલ્યા મારી વાતો પર આ બાજુ આવો. જો હવારે અમે લખન બે નીકળ્યા ને, એ હરકા પેલો ડાઘો કૂતરો ફોડારો એ રોટલો ને એવું પગ ખાતો હતો ને, ત્યાં લખાઈ કીધું એ કરું જો આ કૂતરું હરકાયું ખાય છે.
હું જ હું જ ગોમમાં. હા હા એ
અમે એ મંગાએ ખાધી હશે લખા.
મારે એવું જ લાગે.
હા એ જ મંગા બાપા ખાઈ ગયા, એ જ ખાઈ ગયા.
અને એમ છોકરો બે તો બે નહીં દેર હરકવા ઉપર હશે બોલ.
એમ બીજ છોકરા બે એકબીજાને બસ કાઢતા હતા અને મને બસકું ભરવા આવ્યો
હવે હું કરશું તાન રામજી?
તો એક કામ કર, પેલો કેમરો છે ને, કેમરો, કેમરાને બોલાવો.
હતો.
કેમરો એક જ ફૂટ પણ મોણસ છે, મારી તો નખાય નહીં.
તારા મહુ આનો ઉપાય
કૂતરું મારી નખાય પણ માણસને મારી ના નખાય.
મોણસ ના મારે, એને ચોક દવાખાનું બવાખાનું
કૂતરું હોય તો મારી નખાય. એમાં મંગોલીનો છોકરો આ કે સરકાય થયા હરકવા ઉપર્યો હો તો હું માણસ હોય તો દિવસ મરાય નહીં.
તારો અમે શું કરશું?
ના, મોણસ ને ના મારે, એને ચોક દવાખાને લઈ જવું પડે.
હ આ આવ્યો કેમરો.
લે હું થયું રામજી,
એટલે આ કેમરા પેલું કૂતરું તો ગજબ કરી નાખ્યો ગમમાં.
હું થયું?
એટલે આ કાર્તિક ખંદેવો લઈને આવ્યો કે પેલો મંગો નહીં આપડે ભાઈ મંગાને મંગાય કૂતરું પેલું ખાવાનું પડ્યું હશે તો કૂતરા હેઠું કર્યું તું, મંગો કઈ ગયો હશે.
ઓહો ઓહો, મંગાલ કઈ કૂતરું?
અરે હવારમાં જોઈ રહ્યા અમે.
અલ્યા એ કૂતરા નાખી તો આખી રાત નહીં ઊંઘ્યો, આખી રાત મને દોરાય દોરાય કરો બોલ.
અને જો અને આ તો કાર્તિક કેવું કે છે કે મંગાન તો કર્યું પણ મંગો એના છોકરાને કર્યું, છોકરાને રકવા ઉપર્યો હો.
બહુ બહુ દોરાયો મને. છોક તે ના હોય તો કૂતરાના મંગા બેને માર નાખીએ,
બે એકબીજાને બસ કરતા હતા.
એટલે આ મંગા મંગા મોનસ છે, લ્યા મોનસને ના મરાય.
નકર બીજો કઈ રે તો
આપણે એવું કરાય કે જારી કે એવું કોક લાવીએ અને મય પૂરીને મને દવાખાને ભેગો કરીએ ખબર.
તા શું કર્યું? હા, પણ એને કોક લાવવું પડે પકડવા માટે.
અને લખા તું ના દોડતો પાછળ, તું એક જગ્યાએ રોકીને ઉભો રહેજે, બરોબર?
હાલ
અને જો મંગો આવે ને તો તું ઝાડ ઉપર ચડશે.
હા
આ તો યાર લંગરો જવાનો તો પોકીમાં રહી રહી.
પણ એને સાઈડમાં બિહાર દઉં તો હું કૂતરાને તો
હવ
કૂતરું મળે ને તો પોડામ દેજે,
પોકી મારે હું.
હા
પણ મંગો ને આવે તો સાવધાન રહેજે તું. લેન પેલા તો આપણે મંગાના ઘેરી લેવો પડશે. આપડે જાલ્યા કાર્તિક તારા કુટુંબમાં બે પેલા મથુરિયો નહીં, આવો મથુરિયો ખરો હો.
હવ હા મથુરિયો, હા
એ મથુરિયો તાર તો કાકા થાય ને,
એ પાવ પાર દે હો, પકડી લે.
હા હા
મથુરિયાને બોલાવતો હોય, એના આજુબાજુ બે છોકરા હોય તે બે છોકરાને
એનામાં
ચાર પાંચ જણને લેતો
બોલાવતો હોય.
રામજી
હા લેતો હોય તું દોઢ
આવું ના આવ્યો.
આ મથુરિયાના બુદ્ધિ જબ્બર હે યાર,
મારો. અને હાથવીને જજે લે તું દિયો હો જા.
હા હારું હારું. મથુર કાકા, ઓ મથુર કાકા,
મથુરિયાના બુદ્ધિ જબ્બર હે રહ્યો, કૂતરો પકડવાની ટેકનિક હારી એના.
મથુરિયો યાર ઊંચાર છે.
હોશિયાર માણસ હે રહ્યો.
આ ગામમાં હરખાયું કૂતરું થયું ને તે શેતીને દેવું પડશે, ને આપણને કઈ જાય.
મથુર કાકા, મથુર કાકા, મથુર કાકા, મથુર કાકા, ક્યાં જ્યાં?
હું થયું લ્યા? એટલે હું હપતો હપતો આવું છું.
આ ગામમાં પેલા મંગા કાકા લાગે હડકવા ઉપરે હોય એવું લાગે છે.
ચમ
કૂતરાનું એઠું ખાઈ ગયા છે લાગે.
એવું છે?
હા, અરે બાપ બેટો એકબીજાને બે બસ કાઢતા હતા અને હું નીકળ્યો તો મને બસ કાઢવા આવ્યા હતા કરવા માટે.
તને તોય ખબર પડી તો હરખાયું થયું એટલે જવું પડશે આપડે.
હા લેવાનો જલ્દી.
ઉભો ધોકો લઈ લો, ઉભો પેલા બોલાય લો પેલા મહેમાન. અલ્યા લીલાજી, અલ્યા નવરા હેડો હેડો હેડો, પેલું કૂતરું ધોકો લેતા, ધોકું લેતા ધોકું.
ઓ હેડો જલ્દી જલ્દી
અલ્યા હરખાય થયા, ધોકો લઈ લ્યો, નકર પાડ દેવું પડશે. ધોકું લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો જલ્દી હેડો, નકર હે ને કોકના બીજાને કઈ ડખા થાય.
લેવાનો ગમ. બીજા બે જણને કઈ છે ચોક
કેમરા લે લે લખા બધું લખા, તારે પણ ધ્યાન રાખવાની છે હો.
હવ ઓહો, તને પેલો મંગો પગમાં પગમાં પહેરા નહીં.
અને ખબર
અલ્યા રામજી, શું થયું?
કે
હા,
લે
રમજી કાકા,
અલ્યા પેલા ક્યાં કૂતરું કાઢ્યું છે પેલા એને.
અલ્યા ગજબ થઈ ગયો છે ગામમાં.
અલ્યા ચમ
આ તો એટલે કાર્તિક, આ કાર્તિક જોઈને આવ્યો હો.
એટલે ગામમાં તો કૂતરાએ રન ફોરાયું હોય એવું લાગે છે.
કાર્તિક જોઈને આવી યાર.
એવું છે? તો હેડો ભાઈ આપડે
અને કે હા પેલા મંગાને કઈ રહ્યો.
આપણે મંગાને ગમે તે કરીને બોધીને દવાખાને ભેગો કરવાનો હો.
તો એને બોધવા ચિયો જાય
એટલે આપણે
અરે
બોતસ પાડો.
બધાય
યાર તારા આટલી મસ્ત બુદ્ધિ પકડવાની, કૂતરો
અલ્યા
એટલે લાખાને દોડવાની તકલીફ, લાખો લંગરો છે તો એ તૈયાર છે.
પકડવાની તું યાર.
લે મથુરિયા તો તને બીક લાગતી ના આવે તું અંકલ.
પણ આપણે એકાદાને કહી દીધું તો અલે બીક નહીં લાગતી મને
અરે ઓને ખોટો બોલાવ રમજી
એટલે લીલાજી આપણો
એવું
યાર તમે.
માણસને મારી નખાય.
કૂતરું હોય તો દેવાય, માણસ ના દેવાય.
અલ્યા બસકો પર માઈ નાખું પર
અને આ તો પગ હારખો નહીં નાખે, ભૂકા કાઢ નાખું હું.
હા, લે હેડો. અને ટાઈમ ઓછો છો અને છોકરાને કહી દો ગામમાં, સાહેબને કહી દેવું પડશે નિહાળમાં કે છોકરાને છે ને સમજાઈ દે.
અને ગેટ બંધ રાખો.
ગેટ બંધ રાખે. લે હેડો.
કરો, દોયરું લઈ લે.
હા, એ બધું લઈ લઈએ હેડો.
દોયરા બોધી ના હોય તો લેબડીએ તોડી બોધ દે.
મોકલ્યો ઘેર જોવા. ઘેર એટલે ઘેર છે જ નહીં રાય.
હા, આયો.
એ તો બાપ નો બેટો બે ઘેર નહીં.
તો પછી દોયરું લાયા છે તો.
મને લાગે
મહેમાન દોયરું લાયા, ખેમરો દોયરું લાયો.
દોયરું તો લાયા.
અને મેં એમને જતો દોયા હતા આ બાજુ બાજુ.
કહું છું રામજી, એના પાછળ વાળા ખેતરમાં હે.
મેં જતો તો દોયા ખેતરમાં.
અલ્યા ભાઈ જોવો છોકરો, હું તમને કહું, આબુ હોય તો આવો, સાવધાન રહેજો બરોબર. આ તો યાર હડકવા ઉપરે યાર.
ઓ ક્ષેત્રમ ના આવતા.
હરકવા ઉપરેલો હોય એટલે પગો બગો પહેજા ની એવું ધ્યાન રાખજો.
શું કેવું મહેમાન, ધોન રાખવી પડે.
ન અમારા ઘાત આવીને એક તો અમારી
લે હેડો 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 હેડો
હેડો હેડો
એમને છોકરો ના
ને કે.
હેડો.
થવા દે હે પાહુ.
ક્ષેત્રમ ના આવતા.
અને ધોકો તો લાવ, મારા જોડે દોયરું વાલો.
લે દોયરું પકડ.
ના ચાલે હેડો.
તું જો ધ્યાન રાખજે, એ તો રોટો છે તું.
લે રોટે લાવવાનો જ નતો લે રોમજી
અલ્યા પણ
ઓને ઘેર મેલ્યો હોય તો
હંગાત યાર.
અલે આને પાડી દઉં લે, હું
એને લે ગોમની પડી છે.
આપણે તો એના હાચવીશું કે કૂતરાને કે માણસને?
અડવું તું
પેલા પકડતા
પાડી દઉં.
આ તો ધોકો મેલું ગોડામ
પકડતા એને પકડવો પડે
આ લાવવું
ધોકો
શું કરશે?
આપણે.
કૂતરાનું ફોડી ચાલુ.
પણ એના ગોમમાં જો એના બચાવ.
અલે આ આ તો પગ લૂલો છે તો એ મને આખી ગોમ બચાવવાની પડી છે બોલો.
અલે અલે રોમજી આ રોટે જો ને દોરા લે. લે ઉતાર રાખ.
અલ્યા ગોમમાં એના પરવા જ એટલે જો.
અલે વાત સાચી છે, જો ને બે
હા,
અરે આ તો લૂલો છું ને આમ ગાભા કાઢ નાખું.
અલ્યા રોઈ નો બચાવ કરવા આગળ આગળ જાય છે.
વાત સાચી લે.
આમના પેલો ડાઘો કૂતરો પાડશે ને તો એને રાત પાડી ના આવું છે.
અરે એવો નહીં, તું હેડ ખાલી મારા હંગાત.
અલે આ તો દોરી નાહી આવશે યાર.
આ જેનું એવું જ લાગે હો. આપણે પેલો ના નાઈ જાય લૂલો પર.
એ મથુરિયા, તું આ લખન હાચવજે, એનો પગ રોટો છે બચારાને.
હા હા, એ તો હાચવું હાચવું. ના ના, હાચવે હાચવે.
અને તું પાછળ પર તો પાવો ધોકો ઉગોમ છે બરોબર.
હાર
હમ.
આ તો હરકાયું કેવાય યાર બરોબર.
હાર હાર
વાંકનેર.
એવું લાગે તો દોયરું નાખજે તું. તમે અહીંથી આવો, અમે અહીંથી જઈએ બરોબર.
હા, અમે આમ થઈને આવીએ.
જાઓ લે છોકરા, ચાર જણા હંગાત તમે લે રો મહેમાન.
લે હેરો. એટલે હાચી લઈ જજે લાખન મથુરિયા.
આપણે આ બાજ થઈને જતા રહીએ.
હો હેડો.
ઓવે ના કા કૂતરાનો ને મોણાનો કોઈનો વિશ્વાસ ના રખાય તાર.
અલ્યા ધોન રાખજે મથુરિયા, વાની ધોન રાખજે તું. અલ્યા ગોળ ફેલાઈ દો બધા, ફેલાઈ દો, ફેલાઈ દો.
લે ઓમથી આવો, લે મથુરિયા ઓમથી આવો તમે. આ દેખાય છે.
લે અરે આગળ આગળ.
અલે પકડો લે, અલે પકડો લે.
અલ્યા ના હો, અલ્યા ના હો, લે અલ્યા દિયો બસકુ ભર લે છે.
અલે
લે ના હો.
બધા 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 બધા.
અરે દોડ બોલ, અરે દોડ બોલ ને, અરે દોડ બોલ દે,
લે ચાલો લે
લઈ લે લે હેડો.
અરે દોડ બોલ દે, ઉભો દોડ બોલ લે,
પકડો. અલે અલે પકડ લે, પકડ હરખું. વાટી માર, વાટી માર, દોરી ખેંચ મથુરિયા, દોરી ખેંચ.
અલે દોડ બોલ, ઉભો રે દોડ બોલ દો.
અલે આ દોયરી થોડી લોબી કરો ને.
અલે ઉભો રે, અલે ઉભા હાથ બોલ દઉં,
અલે મથુરિયા ખેંચી લે.
અલે એ તું લખાવ અમે જો કઈ છે.
અલે હાથ બોલ દે, અલે હાથ બોલ દે, હાથ પકડાય નહીં ને ખાવાય નહીં.
અલે ના ના પકડ હરખું બોધ.
બોલ
લે તું તો જો પડ્યો જો ખાડામાં પડ્યો.
જો
લે લે લઈ લે લે લઈ લે કહેરો લે મહિનો
અલે અલે અરે આપણો બસનો ફરવા પકડ.
અલે પકડ, અલે પકડ,
લેતા હોય ને હેડો.
પેલા કૂતરાનું કરશું યાર. આ બે તો આઈ ગયા કૂતરા.
કૂતરું તો માન નાખ્યું માન નાખ્યું તાના
માર નાખ્યું. તમારી બાજુ હતું.
હમણાં બોસીને લઈ લે.
જો કૂતરું આવ્યું ને.
તે મારા પહાડ ઉછળે લે દિવસ.
ધોકો દે, ધોકો દે.
લે હેડો હેડો લે.
અલે તું આગળ ના થાય.
પકડો હરખું પકડો.
અલે અલે એ એ પેલા લાખા લાખા છેટો લેજે લે છેટો.
લાખા શેઠો રે નહાય નહીં તારા. અલે દે,
અલે એ લંગરા તું આગળ હેડ ના.
અરે મારો દિવસ ચાલે લે.
લે તો લે.
અલે દે, અલે દે, અલે દે,
અલે અલે ઉપર છે દિયો.
અલે દે.
બોલાવો લે એકસો આઠ બોલાવો લે મથુરિયા એકસો આઠ ને ફોન કર.
ફોન કરો તમે, મારા
ફોન કર લે.
અલે આરી કૂતરું જપતું નહીં લે.
નહીં નંબર, તમે ફોન કરો. અલે ઉગાડો, અલે ટોટે બોલ દો,
મારો લે.
અરે માથામાં વાગે લે.
અલે ટોટે બોલ દો, અલે ટોટે બોલ દો.
એ એ એકસો આઠ આવે હ
પકડ પકડ હરખું.
હા આવા બોલાય બોલાય.
એકસો આઠ આવે હ. ઓહો થોડી વાર દબાઈ રાખો અમને.
આ તો મેં ભર દઈએ, આ તો બોધી દે ઉપર.
હા દવા દવા
અલે એ પેલા લાખાન બસકું પડ્યું લાખો વરકાયો થાય.
ના નહીં થાય, એ તો નહીં પડવા દીધું. એ બોલ દે ને.
અલે આને લાડતો જો લબડે હે.
અલે અલે રોમજી વધારે હરકવા ઉપરે હોમ ના.
લાખા લાકડી તૈયાર રહેજો હો.
અલે અલે પકડો કે લે આટલા બધા હાલે શું કરો લે? આ આ જોર કરે હાલે.
અલે એ બોડામ ના દેતો લે બોડામ ના દેતો.
અલે મારો દિવસ અલે દેવાય નહીં અમને.
એ આઈ એકસો આઠ આઈ
એ આઈ ગાડી
હા બાર લઈ લે, બાર લઈ લ્યો.
એકસો આઠ આઈ એકસો આઠ આઈ.
ઢહેલ લે, બાર લઈ લો, ઢહેલ લઈ
ના હોય તો બહાર લઈ લ્યો,
બહાર લઈ લો.
લો, ઢહેલ લો, ઢહેલ લો,
બહાર લઈ લ્યો, બાર
અલ્યા
બહાર લઈ લ્યો લે.
ઢહેલ લો, ઢહેલ લો.
હા જો લખો જો રોટ્યો સમજતો જ નહીં કશું.
અલે હેડે.
અલ્યા ધોકો રાખો લે.
આ રોટ્યો જો આગળ ને આગળ કરે છે.
તું તું આગો જા.
અલ્યા એ મથુરિયા, એ લખા, ખેંચાય લે, ખેંચાય નહીં એનામાં.
તમે લેતા આવો લે.
અલ્યા રામજી, પગ ચેટો રાખજે.
ખેંચ લે, ખેંચ ખેંચ ખેંચો.
જો મિત્રો, તમે આવું કોઈ ગામમાં કોઈ પણ માણસને, તમારા ઘરના સભ્યને કૂતરું કર્યો તો લાપરવાહી રાખતા નહીં. તાત્કાલિક ઇન્જેક્શન લઈ લેવાનું અને દવાખાના બતાવી દેવાનું, કારણ કે આ તો વિડીયો બનાવ્યો છે, હકીકતમાં સ નહીં, બરોબર? પણ જો ગામમાં આવી રીતે કૂતરું હડકાયું થાય ને શિયાળામાં થાય જ, બરોબર? એટલે જેવું કૂતરું કરી તરત જ આપણે દવાખાને જતું રહેવાનું અને ઇન્જેક્શન ડૉક્ટર જોડે લેવરાઈ દેવાનું, બરોબર? નકર આ તો ખાલી વિડીયો બનાવ્યો છે અને હકીકતમાં આવું બને છે, બરોબર? શું કહેવું મંગા?
આને તો પકડ્યો છે, આને તો પકડ્યો.
ધોળા કુવા ગોમની રે, બોડી ચંચળમાં વારે આવશે.